નેશનલ રાશિફળ સ્પેશિયલ ફીચર્સ મનપસંદ કથા સારા વિડિયોથી માણો. સબસ્ક્રાઇબ કરો અને નવી નવી વાતો જાણો. આજનું રાશિફળ મિથુન, કર્ક અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કરાવશે મનમાન્યો લાભ. નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણા, જય લક્ષ્મી માં. માતાજી તમને હંમેશા ખુશ રાખે અને તમારા ઘરમાં ક્યારે અન્નની કમી ન આવવા દે તેવી પ્રાર્થના કરું છું અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો અને ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો આજના સરસ વિડિયોની શરૂઆત કરીએ. 1. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં સકારાત્મકતાથી ભરપૂર રહેશે. તમારે કોઈ કામને લઈને તમારા ભાઈઓની સલાહ લેવી પડી શકે છે. જો કોઈ કાયદાકીય બાબત તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે, તો તમારે તેમાં પણ થોડી ડહાપણ બતાવવી પડશે. તમારે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી પડશે. તમે વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ શરૂ કરી શકો છો, જે તમારા માટે સારી રહેશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. 2. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવી ઉર્જાઓ લઈને આવશે. આજે જીવનસાથી સાથે કોઈ જગ્યાએ ખરીદી કરવા જઈ શકો છો. લાંબા સમયથી પ્રોપર્ટી સંબંધિત કોઈ સમસ્યા સતાવી રહી હતી તો આજે એનો પણ ઉકેલ આવી શકે છે. તમારા માતાપિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. 3. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે. આજે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. જો તમને કોઈ કામને લઈને ચિંતા સતાવી રહી હતી તો તેનો પણ ઉકેલ આવશે. સંતાનના લગ્નમાં જો કોઈ સમસ્યા આવી રહી હશે તો એ વિશે તમારે ઘરના કોઈ વડીલ વ્યક્તિ સાથે વાત કરવી પડી શકે છે.
જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. તમારે તમારા ઘરેલું મામલામાં પણ સમજી વિચારીને બોલવાની જરૂર છે. તમારો કોઈ મિત્ર તમને મળવા આવી શકે છે. 4. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. આજે તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. બિઝનેસ કરી રહેલા લોકો આજે કોઈ સાથે પાર્ટનરશિપ કરશે તો તેમના માટે સારું રહેશે. આજે તમે ઘરની સ્વચ્છતા વગેરે પર ધ્યાન આપશો. જો તમારા ઘરમાં કોઈ નુકસાન વગેરે થયું હોય તો તેને રિપેર પણ કરી શકાય છે. લવ લાઈફ જીવતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે, કારણ કે તેમની સાથે તેમના પાર્ટનરનું બોન્ડિંગ સારું રહેશે. આજે તમે કોઈ પણ કામ ઉતાવળમાં કરશો તો તેમાં ભૂલ થવાની પૂરેપૂરી શક્યતા છે. 5. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સમસ્યાઓથી ભરપૂર રહેશે. આજે તમારી ઉપર વધારે પડતી જવાબદારીઓ આવી પડશે, જેને કારણે તમારી પરેશાનીમાં વૃદ્ધિ થશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ તમારે ધીરજ જાળવી રાખવાની જરૂર છે. નોકરીમાં કામ કરતા લોકોએ આવતીકાલ સુધી તેમનું કામ સ્થગિત કરવાનું ટાળવું પડશે. તમે નવા વ્યવસાય તરફ પગલાં લઈ શકો છો. નવું મકાન કે દુકાન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. તમે કોઈ કામ માટે પ્રવાસ પર જઈ શકો છો. 6. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઈચ્છા પૂરી કરવાનો રહેશે. આજે તમે ઉર્જાથી ભરપૂર રહેશો. નોકરી શોધી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
બેંકિંગ સેક્ટર સાથે સંકળાયેલા લોકોને આજે કોઈ સ્કીમમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાથી તમને નુકસાન થશે. તમે કામમાં વધુ વ્યસ્ત રહેશો. કેટલાક અજાણ્યાઓથી અંતર રાખવું તમારા માટે સારું રહેશે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે. 7. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ પરિણામો લઈને આવી રહ્યો છે. તમે તમારા જીવનમાં આવેલી કોઈ સમસ્યાનો વાતચીતથી ઉકેલ લાવશો. આજે કોઈ સાથે પણ બિનજરૂરી વિવાદમાં પડવાથી બચવાનો રહેશે, નહીં તો મુશ્કેલી પડી શકે છે. વિદ્યાર્થીઓ કેટલીક રમત સ્પર્ધામાં ભાગ લેશે જેમાં તેઓ જીતવાની સંભાવના છે. માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. તમારા કોઈ પ્રોજેક્ટ પર કામ શરૂ થઈ શકે છે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. આ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. આજે તમે કોઈ લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. તમને વ્યવસાયમાં કેટલાક નવા લોકોને મળવાની તક મળશે. તમારા પરિવારમાં વડીલ સભ્યોનો ભરપૂર પ્રવેશ થશે, પરંતુ તમારે તમારા કામમાં બેદરકાર રહેવાનું ટાળવું પડશે. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. લાંબા સમયથી જો કોઈ કામ કે મહત્વનો નિર્ણય પેન્ડિંગ હશે તો તેનો પણ ઉકેલ આવશે. 8. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. આજે તમારી આસપાસનું વાતાવરણ એકદમ ખુશનુમા રહેશે. તમારા વિચારો કારણે આજે કામના સ્થળે વિવાદ ઊભો થઈ શકે છે, પરંતુ તમે એમાં સફળ થશો. બિઝનેસમાં આજે પહેલા પરિસ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારી આવકમાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે તમારા કામ માટે બજેટ બનાવવાની જરૂર છે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે. વૈવાહિક જીવનમાં જો કોઈ સમસ્યા સતાવી રહી હતી તો આજે એનો ઉકેલ લાવવો પડશે. 9. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મુશ્કેલીથી ભરપૂર રહેશે.
જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરો. આજે તમારે ધીરજ અને હિંમતથી કામ લેવું પડશે. ભાઈ બહેન વચ્ચે આજે સારો એવો મેળ જળવાઈ રહેશે. આજે તમારે કોઈ પણ કામ બાબતે બેદરકારી દેખાડવાનું ટાળવું પડશે. આજે તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. તમારે તમારા પારિવારિક સંબંધોનું સંચાલન કરવાની જરૂર છે. તમારે વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરવો. તમે તમારા કામનું પ્લાનિંગ કરીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. 10. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. આજે લાંબા સમયથી જો કોઈ સરકારી કામ પેન્ડિંગ હતું તો તેનો પણ નિવેડો આવી શકે છે. પ્રોપર્ટી ખરીદવાનું સપનું સાકાર થશે. કાર્યક્ષમતામાં સુધારો જોવા મળશે. આજે તમારે કોઈ પડકારનો સામનો કરવો પડશે, પણ તમે ખૂબ જ સરળતાથી તેનો સામનો કરી શકશો. લાંબા ગાળાની કોઈ બિઝનેસની યોજનાને વેગ મળશે. સંતાનને કોઈ પુરસ્કાર મળતા તમારી ખુશીનો પાર નહીં રહે. 11. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સખત પરિશ્રમ કરવાનો રહેશે. આજે તમારે તમારી લાઇફસ્ટાઇલને વધારે સારી રીતે સમજવાનો પ્રયાસ કરવો પડશે. લાંબા સમયથી પૈસા સંબંધિત કોઈ સમસ્યા સતાવી રહી હતી તો આજે એનો પણ ઉકેલ આવી રહ્યો છે. આજે તમારે તમારા મનમાં નકારાત્મક વિચારોને આવતા રોકવા પડશે. વેપારમાં આજે સારો એવો નફો થશે. બિઝનેસને આગળ વધારવા માટે કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળી શકે છે.